મહિન્દ્રા yuvo ટ્રેકટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે, વ્યાજબી ભાવે મળી જશે. ઘર ઘરાવ ટ્રેક્ટર અને ટ્રેલર છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, વન ઓનર જોવા મળશે ટ્રેક્ટર અને ટ્રેલર. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટર ટ્રેલરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા yuvo ટ્રેકટર અને ટ્રેલર લખમણભાઈને વેચવાના છે. આખો સેટ ટ્રેક્ટર ટ્રેલરનો ઘર ઘરાવ અને વન ઓનર. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું બધી ડિટેલ આપી દઈશ. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટર છે મહિન્દ્રા yuvo ચારસો પિચોતેર ડીઆઈ. મોડલની વાત કરું તો બે હજાર વીસના મોડલનું ટ્રેક્ટર છે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ચાર વર્ષ વાપરેલું ટ્રેક્ટર, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન, સોએ સો ટકા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો સેટ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ મીડિયમ કન્ડિશનમાં છે, છત્રી નથી, ટાયર મીડિયમ કન્ડિશનમાં. વિડીયો અંદર જોઈ રહ્યા છો તમે, ટ્રેક્ટર સારું છે. થોડો થોડો બોનટની અંદર સડો જોવા મળશે, બાકી ક્લીન ટ્રેક્ટર. ટ્રેક્ટરની સાથે ટુ વ્હીલ ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેલર પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો, સારું ટ્રેલર છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર અને ટ્રેલરમાં એનઓસી કરાવેલી છે. વન ઓનર જોવા મળશે, ઘર ઘરાવ ટ્રેલર. બંનેની કિંમત સાત લાખ રાખવામાં આવેલી છે. વીમો પણ કમ્પ્લેટ છે. કિંમતમાં થોડો ઘણો રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ સેટ લેવાનો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ અને તમને તાલુકો કોડીનાર અને ચહારા ગામે જોવા મળશે સેટ. લખમણભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બાણું બે અઠ્યાસીવાળા નંબર છે તે લખમણભાઈના છે, તો કોન્ટેક કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.